રાપર શહેરની એપીએમસીમાં આખલા યુવકને હડફેટે લીધો સાતથી વધુ લોકોના જીવ રખડતા ઢોરોને કારણે ગયા છે અગાઉ પણ વારંવાર અકસ્માતના બનાવો બની ચૂક્યા છે રાપર શહેરમાં દિન પ્રતિદિન આખલા સહિત રખડતા ઢોરોનો ત્રાસ વધી રહ્યો છે શહેરની દરેક ગલીમાં આખલાઓ સહિત રખડતા ઢોર જોવા મળે છે હાલમાં એપીએમસીમાં આખલા યુવાનને હડફેટે લેતા ઈજા થઈ હતી આ અંગે પ્રાપ્ત થતી વિગત અનુસાર રાપર શહેરમાં રખડતા ઢોર તથા આખલાઓને લીધે અનેક વાર અકસ્માતો સર્જાયા છે અને કેટલાક લોકોએ જીવ પણ ગુમાવ્યા છે નગરપાલિકા આ બાબતે માત્ર કાગળ પર વાતો કરી રહી છે જ્યારે ભોગ બનનારના પરિવારજનો તેમજ અન્ય રાજકીય આગેવાનો દ્વારા અવારનવાર રખડતા ઢોર મામલે રજૂઆતો કરવામાં આવી છે પરંતુ પાલિકા દ્વારા કોઈ યોગ્ય પગલા ભરવામાં આવ્યા નથી ફરી પાછું ગઈકાલે સાંજના અરસામાં એપીએમસી વિસ્તારમાં આખલાઓ લડતા હતા તે દરમિયાન એક આખલાએ યુવાનને હડફેટે લેતા તેની ઈજા થઈ હતી આ મામલે યોગ્ય પગલા ભરી રખડતા ઢોરોને લીધે થતા અકસ્માતોને અટકાવવા પકડવામાં આવે તેવી માંગ રાપરના શહેરીજનો દ્વારા વધુ એકવાર કરવામાં આવી રાપરમાં અગાઉ આખલા યુદ્ધમાં સાત લોકોના મોત અને અનેક ઘાયલ થયા છે રાપર શહેરમાં પંદરસોથી થી બે હજાર જેટલા રખડતા ઢોરો ફરી લોકોને બાંધમાં લઈ રહ્યા છે

ભારતના વડાપ્રધાન કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ વેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ડેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી લેશો મિડ મોલ શોપ નંબર એકસો દસ પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક નંબર સિક્સ થ્રી ફાઇવ એટ ઝીરો નાઇન ઝીરો એટ વન ઝીરો નાઇન સેવન વન ટુ થ્રી થ્રી સેવન નાઇન ફોર ટુ

સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન મારુતિ જોગડે ડબલ નાઇન થ્રી ઝીરો બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ

મારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકો જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો